હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે જાણીશું કે તમે તમારા મોબાઈલથી બર્થ સર્ટિફિકેટ અને death certificate ગવર્મેન્ટ માન્ય કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો. તો બન્યા રહેજો આખા વિડીયોમાં. તો બધાની પહેલાં તમારે તમારા મોબાઈલ પર કોઈ પણ એક ક્રોમ બ્રાઉઝર અથવા ગૂગલ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. તો અત્યારે મારા ફોનમાં ગૂગલ ઓપન કરી લીધું છે અને આની અંદર તમારે સર્ચ કરવાનું છે ઈ ઓળખ, આ રીતનું લખવાનું છે અને પછી સર્ચ કરવાનું, એટલે તેની ઓફિશિયલ વેબસાઇટ જે બધાની પહેલાં દેખાય છે તે છે, તો તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું. તો આ વેબસાઇટ ઉપર ક્લિક કરો એટલે તેના હોમ પેજ ઉપર તમે આવી જશો. તો આ રીતનું તેનું હોમ પેજ દેખાશે. આપણે બર્થ સર્ટિફિકેટ અથવા Death certificate Download કરવા માટે ડાઉનલોડ સર્ટિફિકેટ જે લખેલું છે, પીળા અક્ષરમાં દેખાય છે, તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. તો તમે બીજા પેજ ઉપર આવી જશો. અહીંયા તમારે ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર નથી આપવાનું, તમારે નીચે સ્ક્રોલ ડાઉન કરવાનું છે. નીચે જશો એટલે બધાની છેલ્લે તમને જે ઓપ્શન દેખાય છે, જો આ ઓપ્શન છે, આમાં તમારે ક્લિક કરવાનું રહે અને આમાં જવાનું રહે. જો બર્થ અને ડેથ બંને ઓપ્શન છે અને એપ્લિકેશન નંબર અને મોબાઈલ નંબર તે બંને ઓપ્શન આપેલા છે. તમે ગમે તેની ઉપરથી ડાઉનલોડ કરી શકો છો. તો આપણે મોબાઈલ નંબર ઉપરથી ડાઉનલોડ કરીશું. તો અહીંયા હું મારો મોબાઈલ નંબર ડાયલ કરી દઉં છું. તો મારો મોબાઈલ નંબર મેં ડાયલ કરી દીધો છે અને નીચે જે કેપ્ચા દેખાય છે તે કેપ્ચા આપણે જે રીતે છે, પહેલી એબીસીડીમાં હોય તો તે રીતે, બીજી એબીસીડીમાં હોય તો તે રીતના આંકડા દેખાય તો તે રીતનું આપણે એન્ટર કરી દેવાનું છે. અને પછી જે નીચે દેખાય છે સર્ચ ડાટા, તેની ઉપર આપણે ક્લિક કરવાનું, એટલે નીચે તમને ઇન્ફોર્મેશન બધી જ આવી જશે. તો આ મારા દીકરીનું બર્થ સર્ટિફિકેટ છે, તે મેં સર્ચ કર્યું છે તો આવી જશે. તો નીચે નથી જવાનું, સાઈડમાં સ્ક્રોલ ડાઉન કરવાનું છે એટલે તેના નામ સહિત માતાનું નામ, પિતાનું નામ અને ડાઉનલોડ ઓલ્ડ ફોર્મેટ આ રીતનું આવશે. તો જે ઓલ્ડ ફોર્મેટ જે પહેલાં નીકળેલું છે તે, અને બીજી વાર મેં અપડેટ કરાવેલું છે, તો જે ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે નવું અપડેટ હશે તે આવી જશે. તો અહીંયા ડાઉનલોડ કરી દઉં છું. જો ડાઉનલોડ થઈ ગયું છે, મારી ફાઇલમાં ડાઉનલોડ થઈ ગયું છે. તો ઓપન કરું તો જો આ રીતનું નવું ફોર્મેટ જે છે તે ડાઉનલોડ થઈ જશે. તો આ રીતનું જુઓ, કાવ્યાનું birth Certificate Download થઈ ગયું છે.
તો આ રીતનું આખું બર્થ સર્ટિફિકેટ જોવા મળશે. અને આવી જ રીતે તમે ડેથ સર્ટિફિકેટ પણ આ જ પ્રોસેસથી તમે ડાઉનલોડ કરી શકશો. જે ઉપર ઓપ્શન આપણે બર્થ સર્ટિફિકેટમાં આપ્યું હતું તેમાં ડેથમાં આપવાનું રહે અને મોબાઈલ નંબર ડાયલ કરવાનો રહેશે અને નીચે જે કેપ્ચા છે તે કેપ્ચા સારી રીતે ફિલ કરી દેવાના. એટલે ડેથ સર્ટિફિકેટમાં જો તમે બનાવતી વખતે જે મોબાઈલ નંબર આપ્યો છે તે ડાયલ કરશો એટલે આવી જશે. તો મારા નંબરમાં ડેથ સર્ટિફિકેટ નથી કોઈ પણ, એટલે આવશે નહીં. તો આ રીતે તમે બર્થ સર્ટિફિકેટ અને ડેથ સર્ટિફિકેટ ગવર્મેન્ટ માન્ય ડાઉનલોડ કરી શકો છો.
અને આમાં તમારા
તલાટી કમ મંત્રીના, ગામ અથવા નગરપાલિકાના જે હોય તેના સહી સિક્કા કરાવી લેવાના, એટલે ઓરિજિનલ ગણાશે. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, કંઈક કોમેન્ટ કરવી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.